સુરત જિલ્લાના બારડોલી ખાતે સ્કૂલ વાન ચાલકો હડતાલ પર ઉતર્યા છે. બારડોલી આરટીઓ દ્વારા આકરા નિયમો બતાવી મોટી દંડનીય કાર્યવાહી કરવા સામે રોષ ફેલાયો છે. આરટીઓ દ્વારા બારડોલી પંથકની શાળાઓમાં વર્દી કરતા વાહન ચાલકો મેમો અપાતા હડતાલ શરૂ કરાઈ છે. સાથે જ વાહન ચાલકો આરટીઓ ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સુરત જિલ્લાના બારડોલીના આરટીઓ કચેરી બારડોલીના અધિકારીઓ દ્વારા શાળાઓમાં વર્દી મારતા વાહન ઇકો ચાલકોની તપાસ શરૂ કરાઈ હતી, જેમાં કેટલીક અસુવિધાઓ, નિયમો નહીં જળવાતા આરટીઓ દ્વારા એક નહીં, બે નહીં, પરંતુ દસ હજારથી વધુનો મેમો આપવાની કાર્યવાહી કરાઈ હતી, જેથી શાળાના બાળકોને લઈને જતા વાહન ઇકો ચાલકોમાં રોષ ઊભો થયો છે. બારડોલી નગર અને આસપાસ મોટી સંખ્યામાં શાળાઓ આવેલી છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકો અભ્યાસ કરવા આવે છે. આ તમામ વાહન ચાલકો, ઇકો ચાલકો બારડોલી ખાતે ભેગા થયા હતા અને આરટીઓ દ્વારા કરવામાં આવેલી અસહ્ય દંડનીય કાર્યવાહીનો વિરોધ કરાયો હતો. વાહન ચાલકો દ્વારા આરટીઓ કચેરી ખાતે આરટીઓ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. જો કે નિયમ અનુસાર જો અમુક સુવિધા કરાય તો તમામ વાહન ચાલકોને આર્થિક ભારણ પણ વધી જાય અને એ સીધું વાલીઓ પર ભાવ વધારો કરાય તો વાલીઓને પણ આર્થિક નુકસાન જાય તેમ છે. આજરોજ સ્કૂલમાં એસોસિએશન તરફથી આરટીઓ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરવા માટે વાહન ચાલકો પહોંચ્યા હતા, પરંતુ આરટીઓ ઇન્સ્પેક્ટર દ્વારા જણાવ્યું હતું કે વાહન વ્યવહાર કમિશનર કચેરીની સૂચના મુજબ મોટર અધિનિયમ મુજબ જે કાયદા છે, કોઈપણ સર શાળાના વાહન અથવા રિક્ષામાં બાળકોને સ્કૂલમાં લઈ જતા હોય છે તેમણે ઇન્સ્યોરન્સ પોલિસી, પરમિટ, પીયુસી જેવી વસ્તુઓ આવશ્યક છે. ઓવરસ્પીડ લિમિટ, સ્કૂલ બસમાં જીપીઆરએસ કેમેરા જેવી બાબતોની પણ ઉમેરો કરવામાં આવે છે. સ્કૂલમાં બાળકોને લઈ જતી જે વાહનો છે તેમાં ટેક્સી પાસિંગ કરાવવાનું ફરજિયાત રહેશે. વાહનોમાં ચાલતા વાહનો માટે આરટીઓમાં તાત્કાલિક કામ થઈ જાય તેના માટે અલગથી સુવિધા ઉપલબ્ધ કરવાની તૈયારી કરી દીધી છે.
એના માટે જે સત્વરે જો કોઈને બાકી હોય તો સત્વરે એની કામગીરી પૂર્ણ કરે. આરટીઓમાં અમે એના માટે અલગથી એક હેલ્પ ડેસ્ક પણ ઊભું કરવાના કરવાના છીએ કે જેથી એ લોકોને કોઈ અગવડ ના પડે. જરૂર જણાય તો ઓફિસ ટાઈમ સિવાય પણ એ લોકોનું કામ સત્વરે પૂર્ણ થઈ જાય એવા સંપૂર્ણ પ્રક્રિયા છે એ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે.
કેટલાક ચાલકોનો એવો આરોપ છે કે એ લોકો બધા કાગળિયા હોવા છતાં બી દંડ કરવામાં આવ્યો છે.
ના, જે એ વાત કરીએ આપણે એમના, તો જેમ વાત કરી કે જે ચેકિંગ થયું છે એ બાળકો છે એ પ્રાઇવેટ વાહનમાં પરિવહન કરતા હતા, એટલે નિયમ અનુસાર જે પરમિટ ભંગનો દંડ છે એ જ આપવામાં આવ્યો છે. એને સિવાય કોઈ અલગથી દંડ આપવામાં આવ્યો નથી. એ લોકો પાસે ટેક્સી પાર્સિંગ અથવા જે જરૂરી નિયમો છે એ મુજબના પેપર નહોતા, એટલા માટે એમને દંડ આપવામાં આવ્યો છે. અને જ્યારે પણ આ પ્રકારનો કેસીસ રોડ ઉપર કે પ્લેસીસ ઉપર કરવામાં આવતો હોય છે, એના સાત દિવસની અંદર આરટીઓ ખાતે એમને સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે એ રજૂ કરવાના હોય છે. જો નિયમ મુજબના ડોક્યુમેન્ટ રજૂ કરશે તો એનો જે દંડ લેવામાં આવશે એ જ લેવામાં આવશે, એનાથી વધારે કોઈ દંડ લેવામાં આવશે નહીં.
સ્પીડ લિમિટ કેટલી હોય છે અને એનું સર્ટિફિકેટ ક્યાંથી મળે છે?
જો આપણે સ્પીડ લિમિટની વાત કરીએ તો સ્પીડ લિમિટમાં બસની માટે ચાલીસ ચાલીસ જેવી સ્પીડ છે અને ગવર્ન આપણે જો વાનની વાત કરીએ, વાન અને રિક્ષા માટે તો વીસ જેટલી છે. તો એનો એક ડિવાઇસ આવે છે, સ્પીડ ગવર્નર કહેવાય એને. સર્ટિફિકેટ તો અલગ વસ્તુ છે, પણ એક મિકેનિકલ ડિવાઇસ અથવા ઇલેક્ટ્રોનિક, હાલના સમયમાં ઇલેક્ટ્રોનિક ડિવાઇસ પણ આવે છે. તો જે કંપની હોય ત્યાં જઈએ તો એ લોકો એમની જે સોફ્ટવેરમાં કે એનો જે ચિપ હોય એમાં ચેન્જ કરીને એનું સર્ટિફિકેટ આપતા હોય છે.
Nirmal Patel, S twenty four news, Bardoli.